તો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં અમે રવિની બર્થડે છે અને આપણે હેપી બર્થડે રહી ગયું લા. Happy Birthday.
Thank you, thank you.
અને ગાઈસ, અમારા રવિની બર્થડે છે, કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. એટલે બધાને ચોકલેટ આપવાની, એટલે અમે બંસલ મોલમાં આવ્યા છીએ ચોકલેટ લેવા માટે. થોડી ઘણી લઈ લીધી છે ચોકલેટ. હવે અમુક લોકોને કિટકેટ ભાવે છે, એટલે કિટકેટ ને ડેરી મિલ્ક ને એ બધી લઈ લઈએ.
હવ.
ચલો, ચોકલેટ બધી લઈને પછી મળીએ તમને.
મળીએ.
આ છે બંસલ મોલ ગાઈસ. તો ગાઈસ, ચોકલેટ બોકલેટ બધી લઈ લીધી છે ને આ રેલ આપણી ગાડી. તો ફરીથી પાછા આવશું મોલ મેં. અને હાડો ગરમ ગરમ લાગે છે. તો મળીએ ગાઈસ. અને મંદિરે બી કેટલા દિવસથી ગયો નહીં, પણ ટાઈમ મળતો નથી.
જઈશું જઈશું, ટાઈમ મળે એટલે જઈશું.
હા. તો ગાઈસ, ચલો નીકળીએ. આ રહ્યો બંસલ મોલ. તો કેટલા દિવસ પછી આજે અમે સેવસળ ખાવા આવ્યા છીએ. રવિ પાર્ટી આલે છે સેવસળની, પણ તમે બે જણા કાર્ય કાર્ય આવે છો, કારણ કે તમે અવરી જગ્યાએ બેઠા છો એટલે. તો ચલો, આપણે સેવસળ ખાઈ લઈએ ગાઈસ, ફર્સ્ટ ક્લાસ, પછી મળીએ તમને. તો ગાઈસ, અમે હાલોલ આવ્યા છીએ થોડું કામથી. તો ચલો, કામ બામ પતી જાય એટલે ઘરે જવા નીકળીએ. તો ગાઈસ, હાલોલ અમે બસ સ્ટેન્ડની સામે અહીંયા આવ્યા છીએ, મેં, નીલ્યો, રવિ, કુલ્ફી ખાવા માટે. તો ચલો, કુલ્ફી ખાઈ લઈએ. રવિ લેવા ગયો હતો. ફાઇનલી કુલ્ફી આવી ગઈ છે.
છે.
તો કુલ્ફી ખાઈ લઈએ ગાઈસ. ચલો, મળીએ કુલ્ફી ખાઈને.
કેવી છે નિલેશ?
સારી જ છે.
અરે પણ તઈ ફોન કઈ જવા દે.
અમે સ્વસ્તિક પગીના ઘેર આ છે. મેં એને જાડ્યો. આ એ ઉઠતો નહીં કાઢનો. ઓય સ્વસ્તિકભાઈ પગી,
સીધો રેલા હોય છોડનેલા.
ઉઠ. દેખો, ગુસ્સો થાય છે. ઉઠ બચ્ચા, ઉઠ. તેરે કો ક્યા ચાહીએ બચ્ચા? ઉઠ, ઉઠો, ઉઠ, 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 ઉઠ. કેટલા વાગ્યા? હા, કેટલા વાગ્યા? 5 વાગ્યા ને? કેવું જાડ્યા? બોલ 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 બોલ. આ સ્વસ્તિકભાઈ પગી ઉઠતા નથી. અમે પ્લાન બનાવ્યો છે, તમે દેખો. હું જાઉં જાડ્યા.
તો ગાઈસ, આજે થયું છે પાંચમું નોરતું. તો ફાઇનલી વાયરિંગ બાયરિંગ બધું ઓકે થઈ ગયું છે. સેટઅપ બી ઉઘાડો કરી દીધો છે. અને આ બાજુ હવે શું થયું? તો ગાઈસ, ચલો, આ બાજુ વાયરિંગ બાયરિંગ ઓકે થઈ ગયું છે. અને અમારે મેહુલ બધો પ્લગો ગાલે છે. અને ઉમેશ આવ્યો. ક્યારે ચાલુ કરવાનું તમારે? ક્યાં તો ખરો.
બસ 10 એક મિનિટ લાગશે હજી.
10 એક મિનિટ લાગશે, ઓકે. અને આ બાજુ નીલેશ. તો ફાઇનલી આપણે પ્લેયર બે બધું કનેક્ટ કરી નાખ્યું છે. તો ચલો, ડેમો બેમો લઈએ. વહેલા પણ કશું કોમ ના લાગ્યું. 8:40 તો થઈ ગઈ. તો શું?
10 મિનિટ વહેલા યાર.
આજે 10 મિનિટ વહેલા આવ્યા. તો ગાઈસ, ચલો હવે ડીજે બીજે ડેમો બેમો લઈએ, તમને બતાવીએ. પ્રોગ્રામ પતી ગયો છે. આજે પાંચમું નોરતું હતું. હવે ડીજે ઢાંકે છે આ બાજુ છોકરાઓ. તો ચલો, ડીજે બીજે ઢંકાઈ જાય એટલે ફરીથી ગોપાલ છે ત્યાં જઈએ બીજા સેટઅપ પર. તો ઢંકાઈ ગયું છે ડીજે, હવે નીકળીએ અહીંથી રાગે રાગે. હા, અલ્યા પા હેલોજન ચાલુ કર્યા. તો અને મિત્રો, આપણે એક બીજું લેપટોપ લીધું છે. તો ગાઈસ, તાડપત્રી બાળપત્રી મારી દીધી છે. હવે જઈએ છે ઘરે. અને હવે કઈ ગોપાલ છે થઈ જવાનું. તો હવે આપણે નવજીવન હોટલ બાજુ સોસાયટી છે નાનચીક નાનચીક, પણ બહુ પબ્લિક થાય છે. તો અહીંયા કરતાં પણ ડબલ પબ્લિક થાય છે. તો ત્યાં જઈએ હવે. ચલો, ત્યાં જઈને મળીએ હવે. હું, મેહુલ, આ બાજુ નીલ્યો. હેડો ગાઈસ, મળીએ આગળ જઈને.
કાન કેતો તો, કાન કેતો તો, કાન કેતો તો ગડલો હું યાલે.
તો મિત્રો, અહીં પણ પ્રોગ્રામ પતી ગયો છે. તો અહીંયા પણ હવે ડીજે સેટઅપ ઢાંકવામાં આવે છે, ઢાંકવાની કોશિશ કરે છે મેહુલને નીલ્યો. તો આપણું સાઉન્ડ ઢંકાઈ જાય એટલે ભાગીએ. અને આના આગલા વ્લોગમાં કમેન્ટ આવી હતી બધાની કે ડીજે કોણ છે, ડીજે કોણ છે? તો ડીજે અમારું મેહુલનું છે. બહુ લોકોની કમેન્ટ આવી હતી મેહુલનું. તો ગાઈસ ચલો, ઢંકાઈ બકાઈ જાય એટલે નીકળીએ. આ આપણું જ છે ગાઈસ ડીજે.
તો વાગ્યા છે અત્યારે રાતના 2:38, એટલે 2:45 થયા હતા. 2:45 જતા જતા 3.